સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. વસુદેવ સુતં દેવં કંસચાણુરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. મૂકમ કરોતિ વાચાલમ પંગુલ્લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ.
ધ્યાયેત, ધ્યાન કરો. આજાનુ બાહુમ ધૃતસર ધનુષમ બદ્ધ પદ્માસનસ્થમ પીતમ વાસો વસાનમ નવકમળદલ સ્પર્ધી નેત્રમ પ્રસન્નમ વામાંકારૂઢ સીતા મુકમલ મિલલ લોચનમ નીરદાભમ નાનાલંકાર દીપ્તમ દદત મુરુજટા મંડનમ રામચંદ્રમ ધ્યાયેત. એ પહેલું જે ધ્યાયેત છે ને એ છેલ્લે લાગે. આવી રીતની આખી સાંકળ છે આની. આ જાનુ બાહુ, જાનુ એટલે ગોઠણ અને બાહુ એટલે હાથ. જેના હાથ ગોઠણ સુધી લાંબા છે. આ શબ્દ સંસ્કૃતમાં છે ને એ મર્યાદા દેખાડે, ત્યાં સુધી. આ જીવન એટલે જીવન સુધી, તેમ આ જાનુ એટલે જાનુ સુધી, જાનુ એટલે ગોઠણ. તો આ જાનુ બાહુ, જેના બાહુ ગોઠણ સુધી લાંબા છે એવા રામનું ધ્યાન કરો. ધ્યાયેદ આ જાનુ બાહુમ ધૃતસર ધનુષમ, જેમણે ધનુષ્ય બાણ ધારણ કર્યા છે એવા રામનું ધ્યાન કરો. જેમના હાથ ગોઠણ સુધી લાંબા છે, જેમણે ધનુષ્ય બાણ ધારણ કરેલા છે. બદ્ધ પદ્માસનસ્થમ, જેમણે પદ્માસન વાળેલું છે, પદ્માસન ધારણ કરીને જે બિરાજમાન છે, બેઠેલા છે, બદ્ધ પદ્માસનસ્થમ. તો પદ્માસન જેમણે ધારણ કર્યું, બદ્ધ પદ્માસનસ્થમ પીતમ વાસો વસાનમ, જેણે પીળું વસ્ત્ર પહેરેલું છે. નવકમલદલ સ્પર્ધી નેત્રમ, નવીન કમલદલ ની સ્પર્ધા કરે એવી જેની આંખ છે. નેત્રમ પ્રસન્નમ, જે પ્રસન્ન છે. વામાંકારૂઢ સીતા મુખ કમલ મિલલ લોચનમ, જેમના વામ ભાગે સીતાજી બિરાજમાન છે અને તેમના તરફ જે મધુર નેત્ર કટાક્ષ કરે છે આવા રામનું ધ્યાન કરો. અને નીરદાભમ, નીરદ એટલે વાદળ, વાદળ જેવી જેની આભા છે, જેનું તેજ છે, નીરદાભમ. પછી કે છે નાના અલંકાર દીપ્તમ, અનંત પ્રકારના અલંકારોથી જે શોભે છે. દધતમ ઉરુ જટા, જેમણે મોટી જટા ધારણ કરી છે, જટા મંડળ જેમના શિર ઉપર છે, એવા રામચંદ્રનું ધ્યાન કરો. ત્યારે આ ભગવાનની મૂર્તિ આંખ સામે રાખવાની અને પછી રામ રક્ષા સ્તોત્રનો અભ્યાસ કરવાનો. એટલે આવા રામ આપણા આંખ સામે હોવા જોઈએ. હવે જો આપણું ધ્યાન તો લાગે છે, ઘણા માણસો કે અમારું ધ્યાન લાગતું નથી, ખોટી વાત છે. ધ્યાન લાગે છે, ભગવાનમાં લાગતું નથી.
તમે સિનેમા જોવા જાઓ, ધ્યાન લાગે ન લાગે? અઢી કલાક સુધી તમે સિનેમામાં એક રસ થઈ જાઓ છો, તમે આખી દુનિયા ભૂલી જાઓ છો. ત્યારે ધ્યાન નથી લાગતું એ વાત ખોટી છે, પણ ભગવાનમાં લાગતું નથી. એક ભક્ત કવિ કહે છે કે ચિરંધ્યાતા રામા ક્ષણમપી ન રામ પ્રતિકૃતિ પરમ પીતમ રામા ધર મધુન રામાંગ્રી સલિલમ નતારુષ્ટા રામા યદરચિન રામાય વિનતિ ગતમ મે જન્માગ્ર્યમ ન દશરથ જન્મા પરિગતઃ. ચિરમ ધ્યાતા રામા, રામાનું ધ્યાન કર્યું. રામા એટલે સુંદર સ્ત્રી. ચિરંધ્યાતા રામા ક્ષણમપી ન રામ પ્રતિકૃતિ, પણ એક ક્ષણ પણ રામની આકૃતિ કે પ્રતિમાનું ધ્યાન થયું નહીં. ત્યારે રામામાં આપણું ધ્યાન લાગે છે, પણ રામમાં ધ્યાન લાગતું નથી. ત્યારે ધ્યાન નથી લાગતું એ વાત ખોટી છે. ચિરંધ્યાતા રામા ક્ષણમપી ન રામ પ્રતિકૃતિ અને પરમ પીતમ રામા ધર મધુન રામાંગ્રી સલિલમ. પરમ પીતમ રામાધર મધુ, રામાધર મધુ, સુંદર સ્ત્રીનું અધરામૃત પાન કર્યું, પણ રામના તીર્થ જલનું કે ચરણ જલનું પાન આપણે જીવનમાં કર્યું નહીં. ત્યારે પરમ પીતમ રામાધર મધુન રામાંગ્રી સલિલમ, રામાંગ્રી સલિલમ, રામના ચરણ કમલનું જે પવિત્ર જલ, તીર્થ જલ છે ને તેનું પાન કરવું જોઈએ. નતા રૂષ્ટા રામા, અને રામા જો ચીડાઈ જાય, છંછેડાઈ જાય, રીસાઈ જાય, તો એને મનાવવાને માટે કેટલા પ્રયત્નો માણસ કરે, નમસ્કાર કરે, નતા રૂષ્ટા રામા, બધું જ કરે, પણ યદ રચિન રામાય વિનતી, પણ રામને ખુશ કરવાનો પ્રયત્ન કર્યો? રામાને ખુશ કરવાને માટે પચાસ સાઠ વર્ષ કાઢી નાખ્યા અને રામને ખુશ કરવા માટે રોજ પાંચ મિનિટ મળતી નથી આપણને, અને પછી કહીએ રામ અમને મળતા કેમ નથી? તેથી નતા રૂષ્ટા રામા યદ રચિન રામાય વિનતી તો ગતમ મે જન્માગ્ર્યમ ન દશરથ જન્મા પરિગત. અગ્ર જન્મ આપણને મળ્યો, મનુષ્ય જન્મ મળ્યો, પણ તે ફોકટ ગયો. એનું કારણ દશરથ જન્મમાં રામને મેળવવામાં આપણે નિષ્ફળ ગયા. ત્યારે તેનું વિશ્વામિત્ર ઋષિ આપણને કહે છે રામનું ધ્યાન કરો, અથવા ધ્યાનમ, ધ્યાનથી શરૂઆત કરો, એ તો પછી પસ્તાવાનો વારો આવે. ત્યારે પહેલું જ કહે છે ધ્યાયેદ આ જાનુબાહુમ, જેના હાથ ગોઠણ સુધી લાંબા છે એવા રામને યાદ કરો. ગોઠણ સુધી લાંબા હાથ હોય ને એ બહુ શુભ સંકેત છે. સામુદ્રિક શાસ્ત્ર આવી રીતનું કહે છે કે આ માણસ વીર્યવાન થાય, ધૈર્યવાન થાય, શૌર્યવાન થાય, આટલું નહીં ચક્રવર્તી રાજા થાય જેના હાથ લાંબા હશે. પણ તે ટટાર ઉભા રહીને, નહીં તો ઘણા માણસો નમીને હાથ લગાડી દે ગોઠણને, હા એવું નહીં ચાલે. ટાઈટ ઉભા રહો તમે એકદમ અરીસાની પાસે ને પછી હાથ લાંબા કરો, પોતાની મેળે સહજ તમારા હાથ જો ગોઠણ સુધી પહોંચતા હશે તો સમજી લો સૌભાગ્યની નિશાની છે.
પણ લાંબા હાથનો બીજો પણ એક અર્થ છે. આ તો એક સામાન્ય અર્થ થયો કે ગોઠણ સુધી લાંબા હાથ હોય તો એની એનું આ ભવિષ્ય થયું, ચક્રવર્તી રાજા થાય, ધૈર્યવાન થાય, શૂર થાય, વીર્યવાન થાય, ઉદાર થાય. પણ લાંબા હાથનો બીજો એક સંકેત છે. લાંબા હાથની સામે ટૂંકો હાથ મૂકો એટલે ખ્યાલ આવી જાય આ માણસ કેવો છે, ટૂંકા હાથનો એટલે કંજૂસ. અને બીજો માણસ કેવો છે, લાંબા હાથનો એટલે ઉદાર. ભગવાન રામ કેવા છે? ઉદાર. ત્યારે આવા રામનું ધ્યાન કરો કે જે રામનો હાથ લાંબો છે, અને આવા રામના તમે ઉપાસક હો તો તમારો હાથ ટૂંકો ચાલે? ત્યારે ધ્યાન કેવું કરવાનું? તજ્જપસ તદર્થ ભાવનમ. જેનું આપણે ધ્યાન કરીએ ને એના ગુણો આપણા જીવનમાં ઉતરવા જોઈએ. ત્યારે ધ્યાયેદ આ જાનુબાહુમ, હા, લાંબા હાથના ભગવાન રામ છે. અરે ત્રણ ત્રણ મહાસામ્રાજ્યો જેને હસતા રમતા છોડ્યા છે. અયોધ્યાનું રાજ્ય ભરતને આપીને ચાલતા થઈ ગયા. વાલીને માર્યા પછી કિષ્કિંધાનું રાજ્ય અંગદનો યુવરાજ્ય અભિષેક કરીને સુગ્રીવને સોંપી દીધું. અને લંકાની અંદર રાવણને માર્યા પછી સોનાની લંકાનો મોહ પણ રાવણને થયો નહીં. વિભીષણને રાજ આપીને ચાલતા. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી અપી સ્વર્ણમયી લંકા નમે રોચતે લક્ષ્મણ. ત્રણ ત્રણ મહાસામ્રાજ્ય છોડનાર રામ અને કશું જ ન છોડનાર આપણે, મેળ ક્યાંથી પડે? આપણે કહીએ અમે રામના ઉપાસક છીએ, પણ કશું છોડવા આપણે તૈયાર છીએ? કશું છોડવા નહીં. ટૂંકો હાથ છે, લાંબો હાથ થવો બહુ અઘરો છે. ભગવાનને પ્રાર્થના કરો કે આપણો હાથ લાંબો થાય. જગતમાંથી આપણે ઘણું બધું લીધું છે, આપ્યું શું? બધે આપણે લયા જ કરીએ છીએ. સૂર્ય પાસેથી લઈએ, ચંદ્ર પાસેથી લઈએ, વાદળ પાસેથી લઈએ, સાગર પાસેથી લઈએ, વૃક્ષ વનસ્પતિ પાસેથી લઈએ, પશુ પક્ષીઓ પાસેથી લઈએ, બધે લીધા જ કરીએ છીએ આપણે. તો આપવાની વાત નહીં. આપવાથી સૃષ્ટિનો રંગ બદલાતો, જગતમાં દેતા જજો રે લોલ. હા, રામની ઉપાસના કરવાની હોય ને તો હાથ થોડો લાંબો થવો જોઈએ. ધ્યાયેદ આજાનુબાહુમ ધૃતસર ધનુષમ અને બદ્ધ પદ્માસનસ્થમ. જેમ ગોઠણ સુધી લાંબા હાથ એ ઔદાર્યનું પ્રતીક છે, ધનુષ બાણ હાથમાં પકડ્યા છે એ શૌર્યનું પ્રતીક છે, તો પદ્માસન વાળીને બેઠા છે ને એ સ્થૈર્યનું પ્રતીક છે. માણસની બેઠક સ્થિર હોવી જોઈએ. જેણે જીવનમાં વિકાસ કરવાનો છે ને તેની બેઠક સ્થિર જોઈએ. પદ્માસન એ યોગનો એક પ્રકાર છે. તમારો ડાબો પગ જમણા સાથળ ઉપર, જમણો પગ ડાબા સાથળ ઉપર, જમણો હાથ જમણા ગોઠણ ઉપર, ડાબો હાથ ડાબા ગોઠણ ઉપર રાખવાનો અને પછી કમર, ગરદન અને માથું આખું સ્થિર રહે આવી રીતનું બેસવાનું અને પછી ધ્યાન કરવાનું. એ બધા પદ્માસન આસન છે એક. પણ એની પછવાડે મહત્વ શેનું છે? સ્થૈર્યનું મહત્વ છે. જેને ધ્યાન કરવું છે, કર્મયોગ કરવો છે, તે માણસના જીવનમાં સ્થિરતા હોવી જોઈએ. ચંચલ માનસના માણસો જગતમાં કશું કામ કરી શકતા નથી. ત્રણ ત્રણ ચાર ચાર ફૂટના ત્રીસ ચાલીસ ખાડા ખોદ્યા પછી પાણી મળતું નથી. એક જ ઠેકાણે ત્રીસ ચાલીસ ફૂટ ખોદવાની માણસમાં હિંમત હોવી જોઈએ, એને ધૈર્ય કહેવાય. ત્યારે બદ્ધ પદ્માસનસ્થમ, આસન સ્થિર જોઈએ.
સંત સાહિત્યમાં પણ કહે છે આસન શું મત ડોલ. આસનથી ડોલવું નહીં માણસે, પોતાનું આસન સ્થિર રાખતા આવડવું જોઈએ. જે ઠેકાણે આપણે ઊભા છીએ ને ત્યાં સ્થૈર્યથી કામ કરવાનું. અને આપણે ત્યાં બાર વર્ષની એક તપશ્ચર્યા કીધેલી છે, એક તપ બાર વર્ષે થાય. જે કામ તમે હાથમાં લો ને તે લગ્નથી બાર વર્ષ કરો. પણ આપણે તો બાર મહિના કરતા નથી, બીજે મહિને જ પૂછીએ બે મહિના થયા, હું ફાયદો થયો? અને કઈ મેથીની ભાજી છે તરત ઉગે? આ વટવૃક્ષ છે, ઉગતા વર્ષો જાય પણ ઉગ્યા પછી પાંચસો વર્ષ છાંયડો આપે. ત્યારે જીવનને વટવૃક્ષ બનાવવાનું હશે ને તો આસન સ્થિર જોઈએ, બદ્ધ પદ્માસનસ્થમ. તેથી આ બધા શબ્દો બહુ સાંકેતિક મૂક્યા છે વિશ્વામિત્ર ઋષિએ કે ભગવાન રામનું ધ્યાન કરો, કેવા ઉદાર છે રામ, શૂર છે રામ, આસનબદ્ધ સ્થિર છે રામ. ત્યારે જીવનમાં ઉદાર થાવ, શૂર થાવ, આસનબદ્ધ થાવ એટલે સ્થિર થાવ. બદ્ધ પદ્માસનસ્થમ પીતમ વાસો વસાનમ. ભગવાન રામે પીળું વસ્ત્ર પહેર્યું છે. વસ્ત્રનો મહિમા છે, વસ્ત્રથી માણસની કિંમત વધે. એક નૂર આદમી હજાર નૂર કપડા, લાખ નૂર ટાપ ટીપ કરોડ નૂર નખરા. ત્યારે એક નૂર આદમી હજાર નૂર કપડા. શરૂઆતની પહેલી ઓળખાણ છે ને કપડાથી ઓળખાણ થાય. પછી ધીરે ધીરે ખબર પડે માણસમાં કઈ ન હોય તો કપડા બહુ લાંબા ચાલે નહીં, પણ એકવાર તો છાપ પડી જાય. First impression is the last impression. એક મેલો ગેલો માણસ હોય ને તો પહેલી ઇમ્પ્રેશન ના પડે. તેથી પહેલી તો કપડા છાપ પાડી જ દે. તેથી આપણે ત્યાં સંસ્કૃત સાહિત્યકારોએ લખ્યું છે, કિમ વાસ સા તત્ર વિચારણીયમ વાસ પ્રધાનમ ખલુ યોગ્યતાયા. વસ્ત્રથી શું? ઘણા માણસો કે વસ્ત્રમાં શું છે, ગમે તેવા પહેરાય. નહીં, વાસ પ્રધાનમ ખલુ યોગ્યતાયા. યોગ્યતાની અંદર વસ્ત્રની પણ બહુ મોટી કિંમત છે. એના માટે ઉદાહરણ આપે છે કે પિતાંબરમ વિક્ષ્ય દદૌ સ્વકન્યામ અને દિગંબરમ વિક્ષ્ય વિષમ પયોધિ. સમુદ્રની સમુદ્રના સંતાનો હતા, તેમાં એક લક્ષ્મી અને બીજું ઝેર. સમુદ્ર મંથનમાં ચૌદ વાતો નીકળી ને તેમાં લક્ષ્મી પણ નીકળીને હલાહલ ઝેર પણ નીકળ્યું. ત્યારે ભગવાન વિષ્ણુ પિતાંબર પહેરીને આવ્યા તો સમુદ્રે પોતાની કન્યા લક્ષ્મી એમને આપી દીધી. અને ભગવાન શિવજી દિગંબર આવ્યા દિશાઓના વસ્ત્ર પહેરીને તો એને ઝેર પાઈ દીધું. આ વસ્ત્રોનો મહિમા છે. હા, પિતાંબરમ વિક્ષ્ય દદૌ સ્વકન્યામ અને દિગંબરમ વિક્ષ્ય વિષમ પયોધિ. પયોધિએ દિગંબર જોઈને ભગવાન શિવજીને ઝેર પાયું અને પિતાંબર જોઈને ભગવાન વિષ્ણુને લક્ષ્મી આપી દીધી. હવે કહો, વસ્ત્રનું મહત્વ છે કે નહીં? ત્યારે વસ્ત્રનું બહુ મોટું મહત્વ છે. પીતમ વાસો વસાનમ. પીળું વસ્ત્ર ભગવાને પહેર્યું તે દિવસથી પીળા વસ્ત્રનો મહિમા વધી ગયો. તે દિવસથી પિતાંબરની કિંમત વધી ગઈ. અને હવે પિતાંબર આપણને એટલું બધું મગજમાં બેસી ગયું છે. પિત્ત એટલે પીળું અને અંબર એટલે વસ્ત્ર, પિતાંબર એટલે પીળું વસ્ત્ર. હવે બધા જ પિતાંબર પીળા હોય છે? લાલ પણ હોય, લીલા પણ હોય, જાંબુડી પણ હોય, નારંગી પણ હોય, લીલા કલરના પણ હોય. છતાં કહેવાય શું? પિતાંબર. ગમે તે કલરના હશે અમે એને પિતાંબર કહીશું. એનું કારણ અમારા રામે પીળું પહેર્યું હતું. જો પિતાંબરનો કેટલો મહિમા વધી ગયો.
અને હવે પછી પાછું કે લાલ પીતાંબર, લીલું પીતાંબર, એમ કે લાલ પીળું વસ્ત્ર, લીલું પીળું વસ્ત્ર, આવું કહેવાય. અને આટલું જ નહીં, પાછું ગીતોમાં લખે પીળું પીતાંબર, એટલે હોય પીત એટલે પીળું, તો એની આગળ પાછું પીળું લખે પીળું પીતાંબર, એટલે પીતાંબર તો નામ જ થઈ ગયું, પછી એની અંદર પીળું ભૂલાઈ જ ગયું. ત્યારે ભગવાને પીતાંબર પહેર્યું તે દિવસથી એ પીતાંબર થઈ ગયું. પીતમ વાસો વસાનમ નવકમલ દલ સ્પર્ધી નેત્રમ પ્રસન્નમ. ભગવાન રામની જે આંખ છે ને, નેત્રમ નવકમળ દલ સ્પર્ધી, નવીન ખીલેલું કમળદલ હોય ને એની પર સ્પર્ધા કરે, કમળદલ ઝાંખું પડે એની પાસે. કમળ છે ને નિસ્પૃહ છે અને નિર્વિકાર છે, કાદવમાં રે પણ કાદવ કમળને સ્પર્શે નહીં. નવકમલ દલ સ્પર્ધી નેત્રમ, નવા કમલ દલની સ્પર્ધા કરે એવી એવા મધુર જેના નેત્ર છે, આવા ભગવાન રામ છે. એનો અર્થ આપણી આંખો પણ આવી નિર્વિકાર અને નિસ્પૃહ થવી જોઈએ. આપણી આંખો વિકારી છે અને આપણી આંખોમાં સ્પૃહા છે, સામેના માણસ પાસેથી શું મળશે એની આપણે રાહ જોઈએ છીએ. તમે એકવાર આંખમાંથી વિકાર કાઢી નાખો અને આંખમાંથી સ્પૃહા કાઢી નાખો, બહુ મજા આવશે. અરે પછી એની આંખમાંથી અમી દ્રષ્ટિ જ આવે, બીજું આવે જ નહીં કશું. જેની આંખોમાં વિકાર છે ને એની આંખમાં સંસ્કાર ન હોય ને એની આંખમાંથી અમી દ્રષ્ટિ નીકળે જ નહીં. જેના હાથ અડપલા કરતા હોય ને એના હાથ આશીર્વાદ આપવાના અધિકાર ગુમાવી બેસે છે. તેથી આશીર્વાદ આપવાના અધિકારી માણસે કોઈ દિવસ અડપલા કરવાનો પ્રયત્ન નહીં કરવો જોઈએ. તેથી ભગવાને ગીતામાં બ્રાહ્મણ માટે કહ્યું છે, સમો દમસ તપસ શૌચમ ક્ષાંતિરાર્જવમેવ ચ જ્ઞાન વિજ્ઞાન માસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવજમ. શમ દમ એ જીવનમાં પહેલી વાત આવવી જોઈએ. સાચો બ્રાહ્મણ આ છે જે સંયમી છે. જ્ઞાન બિન પછી જ્ઞાનમ વિજ્ઞાનમ માસ્તિક્યમ છેલ્લે મૂક્યું છે. સૌથી પહેલી વાત કઈ મૂકી? શમ દમ. મનોસંયમ અને ઇન્દ્રિય નિગ્રહ હોય તો માણસ કામનો શું? એનું કારણ સાચો બ્રાહ્મણ, સાચો દ્વિજ, સાચો સાંસ્કૃતિક કાર્યકર હોય ને તેની પાસે જગતના બધા જ લોકો વિશ્વાસથી જાય. અને આ માણસ જો અડપલા કરતો હોય તો, એની આંખમાં જ જો વિકાર હોય તો, ત્યારે જેની આંખમાં વિકૃતિ હોય ને તેનાથી સંસ્કૃતિનું કામ થાય નહીં. તેથી નિર્વિકાર આંખ હોવી જોઈએ, નિષ્પૃહ આંખ હોવી જોઈએ. પ્રત્યેક ઠેકાણે શું મળશે, શું મળશે, શું મળશે આ માણસ જોયા કરતો હોય ને તો એના જીવનનું કાવ્ય જ ખોવાઈ જાય. મને કશું જ જોઈતું નથી, હું તૃપ્ત છું. અને આવા માણસો જે સમાજમાં વાણી મૂકે ને એ વાણીમાંથી જીવન ઊભું થાય, એ વાણીમાંથી સંસ્કાર ઊભા થાય, એ વાણીમાંથી સમાજ ઊભો થાય, એ વાણીમાંથી રાષ્ટ્ર ઊભું થાય. પણ પ્રત્યેક ઠેકાણે લાલચથી જ માણસ વાળા જોઈને બેઠેલો હશે. ત્યારે કહેવાનું તાત્પર્ય જે નિર્વિકાર અને નિસ્પૃહ છે, આવી ભગવાન રામની આંખ છે. અને ચહેરો કેવો છે? પ્રસન્નમ. રામ હંમેશા પ્રસન્ન છે. પ્રસાદસ્તુ પ્રસન્નતા, જેનું જીવન પ્રાસાદિક છે.
એમના જીવનમાં વિષાદ પણ આવે ને તો પ્રસાદમાં ફેરવાઈ જાય. અર્જુનના જીવનમાં વિષાદ આવ્યો, પણ સાથે કોણ ઉભેલા? ભગવાન કૃષ્ણ. પ્રસન્ન મૂર્તિ ભગવાન ઉભેલા, તો એમણે અર્જુનના વિષાદને પણ પ્રસાદમાં ફેરવી નાખ્યો. આટલું નહીં, ગીતાના અઢારમા અધ્યાયમાં કહી નાખ્યું, અર્જુન ચિંતા કર નહીં, મચ્ચિત્ત સર્વદુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યસી. અરે મારો પ્રસાદ તને મળશે, તારો વિષાદ ગાયબ થઈ જશે. ત્યારે પ્રસન્ન ભગવાન છે, એની પાસે ગયા પછી માણસ પ્રસન્ન થાય. તમે બીજા માણસ પાસે જાઓ ને તો પ્રસન્ન થશો એની ખાતરી નથી. કદાચ પ્રસન્ન હશો ને તો પણ વિષણ્ણ થશો. એનું કારણ એની અગવડો, એના દુઃખો બિચારો રડશે તો તમારે સહાનુભૂતિ તો બતાવવી જ પડે. પણ ભગવાન પાસે તમે વિષણ્ણ થઈને જશો ને તો પણ પ્રસન્ન થશો એની ખાતરી રાખો. એનું કારણ ભગવાન કાયમને માટે પ્રસન્ન છે. એમના જીવનમાં શોક પણ આવે તો શ્લોકમાં રૂપાંતરિત થઈ જાય. વેદના પણ આવા લોકોના જીવનમાં આવે તો વેદ બની જાય. આવી રીતના પવિત્ર માણસો હોય છે. ત્યારે ભગવાન કેવા છે? પ્રસન્નમ. ત્યારે આપણે પણ આવી રીતના જીવતા શીખવું જોઈએ તો રામનું ધ્યાન કર્યું કહેવાય. જરા હસતા રમતા જીવો, જગત બદલાઈ જશે. શિરે ભાર લઈ ફરશો તો જીવન કરમાઈ જશે. દુનિયાભરનો બોજો માથા ઉપર લઈને આપણે ફરીએ છીએ. અરે સૃષ્ટિ સંચાલક ભગવાન બધું ચલાવે છે. જરા મસ્ત રહો, જરા હસતા રમતા રહો, પ્રસન્નમ. ત્યારે આવા રામનું ધ્યાન કરો, તમે પ્રસન્ન થઈ જશો. પછી કહે છે વામાંકારૂઢ સીતા મુખ કમલ મિલલ લોચનમ. વામાંકારૂઢ, વામ ભાગે બિરાજતા સીતાજી તરફ જેમના લોચન નેત્ર કટાક્ષ કરે છે ભગવાન. જો કેવી કમાલ છે વિશ્વામિત્રની. હા, આને કહેવાય કાવ્ય, આને કહેવાય જીવનનિષ્ઠ કાવ્ય. રામની નજર નવકમલ દલની સ્પર્ધા કરે આવી નિસ્પૃહ છે અને નિર્વિકાર છે. તો નિસ્પૃહી અને નિર્વિકારી માણસ નીરસ ન થઈ જાય? જેના જીવનમાં સ્પૃહા જ નહીં અને જેના જીવનમાં વિકાર જ નહીં તે માણસ નીરસ થવાની સંભાવના છે. પણ આવો માણસ નીરસ નથી એ દેખાડવાને માટે કહે છે કે સીતા તરફ નેત્ર કટાક્ષ કરે છે. એટલે જગતની બધી સ્ત્રી તરફ નિર્વિકાર અને નિસ્પૃહ રહેલો આ માણસ સીતા સાથેના પોતાના દાંપત્ય જીવનમાં શુષ્ક થયો નથી. આને કહેવાય જીવનની કલા. તેથી શુષ્ક થઈ જવાનું કહ્યું નથી. કેવળ ભોગમાં જે માણસ પડી જાય તે લંપટ થઈ જાય અને કેવળ ત્યાગની ભાષા બોલે તે નીરસ થઈ જાય. પણ સંયમને સમજે ને તે માણસ રસિક પણ રહે અને સંસ્કારી પણ રહે. અને ધર્મા વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મી ભરતર્ષભ, ધર્મથી અવિરુદ્ધ કામ ભગવાન કે છે મારી વિભૂતિ છે. તેથી જે માણસ નિર્વિકાર છે એ પત્ની જોડે નીરસ જીવન જીવે છે, આવી કોઈ ગેરસમજણ ન કરે. એટલે ઉપર કીધું નવકમલ દવલ જેવી નિસ્પૃહ અને નિર્વિકાર આંખ છે, પણ સીતા તરફ તો પ્રેમથી નેત્ર કટાક્ષ કરે છે. આવું કાવ્યમય દાંપત્ય જીવન છે. ત્યારે પોતાના જીવનમાં જો માણસ શુષ્ક થઈ જાય ને તો જીવનનું કાવ્ય ખોવાઈ જાય. તેથી રામ છે ને એ ખરેખર આપણો આદર્શ છે, અનુકરણીય છે. કૃષ્ણનું અનુકરણ કરવું બહુ અઘરું છે.
પણ રામનું અનુકરણ થઈ શકે. એનું કારણ, જગતની સમગ્ર સ્ત્રી જાત તરફ મા બહેનના નજરે જોવાવાળો આ રામ સીતા જોડેના દાંપત્ય જીવનમાં આટલો જ રસિક છે અને તેથી તે આપણને અનુકૂળ આવે. એટલે કહેવાનું તાત્પર્ય, રામને આદર્શ તરીકે રાખીને પછી આપણે કહી શકીએ કે સિયા રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોડી જુગપાની. તો જીવનની અંદર આ એક ધારણા છે. ત્યારે વામાંકારૂઢ સીતા મુકમલ મિલલ લોચનમ, કારણ કે વિશ્વામિત્ર તરત એમ થયું કે કમળદર જેવા નિષ્પૃહ છે, પાણીમાં રહીને પણ અલગ છે, તો પછી સીતા જોડે પણ પ્રેમ નહીં કરતા હોય, આવું કોઈના મગજમાં આવી જાય તો તો એ ભ્રાંતિ નિર્માણ ન થાય. તેથી તરત બીજી લાઈનમાં લખે છે વામાંકારૂઢ સીતા મુખ કમલ મિલલ લોચનમ અને નીરદાભમ. એમની આભા કેવી છે? નીરદ, મેઘશ્યામ ઘનશ્યામ. નીર એટલે પાણી અને દ એટલે આપનાર. પાણી આપનાર જે વાદળ છે ને, કાળા વાદળ પાણી આપે, સફેદ વાદળ ખાલી હોય, કાળા વાદળ ભરેલા હોય. રિક્તા સર્વે ભવતી લઘુ પૂર્ણતા ગૌરવાય. મેઘદૂતમાં કાલિદાસ લખે છે કે જે પૂર્ણ છે તે ગૌરવયુક્ત છે. ત્યારે નીરદાભમ, પાણી આપનાર વાદળ જેવી આભા છે, એટલે ભગવાનની કૃપા અમોઘ છે, કોઈ દિવસ ફોકટ જાય નહીં. ભગવાન પાસે તમે જાઓ ને તો નીરદ, પાણી આપનારું વાદળ છે તેવા ભગવાન છે, ખાલી વાદળ નથી. કેચિદ વૃષ્ટિભિરાર્દ્રયંતિ ધરણીમ ગર્જંતિ કેચિદ વ્રથા યમ યમ પશ્યસી તસ્ય તસ્ય પુરતો મા બ્રૂહિ દીનમ વચ. ભર્તૃહરિ રાજા ચાતક પક્ષીને કહે છે કે ચાતક, તું બધા બધા જ વાદળો પાસે માગ નહીં. એનું કારણ, કેટલાક વાદળો ખાલી ગરજે છે, વરસતા નથી. ત્યારે વરસનારા બહુ ઓછા હોય છે. કેચિદ વૃષ્ટિભિરાર્દ્રયંતિ ધરણીમ અને ગર્જંતી કેચિદ વ્રથા. ત્યારે કેટલાક માણસો ખાલી બોલનારા હોય, પણ રામની કૃપા અમોઘ છે. રામ પાસે ગયા પછી માણસ નિરાશ થાય નહીં, રામ પાસે ગયા પછી માણસ નિષ્ફળ થાય નહીં. રામ આપીને જ રે. નીરદ આપનાર વાદળ છે. નીરદ આપનાર છે. નીર આપે તે નીરદ કહેવાય. દ દદાતી યચ્છતિ, જે આપે છે. ત્યારે ભગવાનની આભા પ્રતિભા આવી રીતની છે, આપનારી આભા છે. અને નવકમલ દલ સ્પર્ધી નેત્રમ પ્રસન્નમ વામાંકારૂઢ સીતા મુકમલ મિલન લોચનન નીરદાભમ નાના અલંકાર દીપ્તમ. અનેક અલંકારોથી ભગવાન રામ શોભે છે, અનંત અલંકારો છે. હવે સામાન્ય અલંકારો ભગવાન શું પહેરે? પણ ગુણોના અલંકાર. ભગવાન રામના જીવનમાં કયા ગુણો નથી? તમે જે ગુણનું નામ પાડશો ને એ ગુણ ભગવાન રામના જીવનમાં જોવા મળશે. અને તે તો પુષ્પદંત કવિ કહી નાખે છે ને કે ભગવાનના ગુણોનું વર્ણન કરવું જ અશક્ય છે. અસિત ગિરિસમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખની પત્રમુર્વી લિખતી અધિગ્રહિતવા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામ ઈશ પારમ નયાતિ. ભગવાન તમારી પાસે એટલા બધા ગુણાલંકાર છે કે એનું વર્ણન જ શક્ય નથી. ધર્મે તત્પરતા, મુખે મધુરતા, બધે બધી જ વાતો ભગવાનમાં છે.
ધર્મ માટે ભગવાન તૈયાર છે, વાણી એમની મધુર છે, સત્યનિષ્ઠા જીવનમાં છે, પ્રેમનો ભંડાર છે, ઔદાર્યની પરંપરા છે, શૌર્ય એમના જીવનમાં સાકાર થયેલું છે. તમે એક નામ બોલો ને એ ગુણ ભગવાનના જીવનમાં છે. આવી રીતના નાના એટલે અનંત પ્રકારના અલંકારોથી જે શોભે છે. અને દદતમ ઉરુ જટા મંડલમ રામચંદ્રમ, અને જેમણે મોટી જટા ધારણ કરી છે. જટા એ ત્યાગનું પ્રતીક છે. જીવનમાં ત્યાગની પણ બહુ મોટી કિંમત છે અને ત્યાગ એ જેના જીવનનું મંડન બની ગયું છે, અલંકાર બની ગયો છે. રામના જીવનમાં ત્યાગની પરાકાષ્ઠા છે. અને રામ કે પણ છે, હું બધું ત્યાગ કરીશ. આરાધનાય લોકસ્ય મુંચતો નાસ્તિ મે વ્યથા સ્નેહમ દયામ ચ સૌખ્યમ ચ યદિ વા જાનકીમપી. સ્નેહ, દયા, મારા જીવનનું સુખ અને જરૂર પડે તો જાનકી પણ લોકારાધનને માટે કશાનો ત્યાગ કરતા હું અચકાઈશ નહીં. એનું કારણ રાજાનું સૌથી પહેલું કર્તવ્ય પ્રજારંજન છે. પ્રજા ખુશ રહે, પ્રજા પ્રસન્ન રહે તો જ રાજાને આનંદ થાય. તેથી પોતાના વૈયક્તિક કે ભૌતિક સુખો તરફ રાજાની નજર ન હોય. અને એ દ્રષ્ટિએ રામને જોઈએ અને આજના રાજકારણને જોઈએ તો આપણને આસમાન જમીનનો ફરક દેખાય. મારું સુખ ગૌણ છે, પ્રજાનું સુખ બહુ મહત્વનું છે. તેથી દદત મુરુ જટા મંડલમ રામચંદ્રમ, જટા પણ જેના જીવનની અંદર મંડન બની જાય, શોભારૂપ બની જાય. આવી રીતના રામચંદ્રમ ધ્યેયમ, ભગવાન રામનું ધ્યાન કરો. ઇતિ ધ્યાનમ, અથવા ધ્યાન વડે ધ્યાન કરો અને પછી આખું સ્વરૂપ વર્ણન કર્યું અને આનું ધ્યાન કરો. જાનકી વલ્લભોપેતમ જટા મુકુટ મંડિતમ, જાનકી અને વલ્લભથી સહિત સાથે રહેલા, જાનકી અને લક્ષ્મણ, જાનકી લક્ષ્મણોપેતમ, જાનકી એમની જોડે, સીતા એમની જોડે છે અને લક્ષ્મણ જોડે છે. એનો અર્થ શું? જાનકી એ પત્ની છે અને લક્ષ્મણ આમ તો ભાઈ છે પણ પુત્રવત છે. સુમિત્રાએ કીધેલું રામને, લક્ષ્મણને કે રામ જોડે જવું હોય તો રામને દશરથ સમજજે અને સીતાને સુમિત્રા સમજજે અને અટવી એટલે જંગલને અયોધ્યા સમજજે, તો ગચ્છ તાત યથા સુખમ, તને જવામાં વાંધો નથી. ત્યારે લક્ષ્મણ છે ને એ રામના પુત્ર જેવો છે. ત્યારે બે પ્રકારની ભક્તિઓ છે, પત્ની તરીકે ભગવાનને માનો કાં તો પુત્ર તરીકે માનો. અને ગીતા એ જ કહે છે, પિતેવ પુત્રસ્ય સખેવ સખ્યુ પ્રિય પ્રિયાયા રસી દેવ સોઢુમ. આ શ્રેષ્ઠ ભક્તિ છે. પત્ની તરીકે માનતા હશો તમે, જાનકી તરીકે રામની ઉપાસના કરશો તો સમર્પિત થઈ જાઓ, અને પુત્ર તરીકે ભગવાનને માનતા હશો તો આજ્ઞાંકિત બની જાઓ. લક્ષ્મણે કોઈ દિવસ રામની આજ્ઞા ટાળી નહીં અને સીતાએ રામ કરતા સ્વતંત્ર પોતાનું જીવન કોઈ દિવસ વિચાર્યું જ નહીં. તેથી જાનકી લક્ષ્મણોપેતમ, આવી રીતના રામની ઉપાસના કરો, એનું ધ્યાન કરો. એટલે કાં તો સ્ત્રીનું સમર્પણ જીવનમાં લાવો અને કાં તો પુત્રનું આજ્ઞાપાલન જીવનમાં લાવો તો રામ તમારા ઉપર પ્રસન્ન થશે. અને જટા મુકુટ મંડિતમ, રામ જટાથી પણ શોભે છે અને મુકુટથી પણ શોભે છે. જટા ત્યાગનું પ્રતીક છે, મુકુટ ભોગનું પ્રતીક છે, પણ કેવળ ભોગ નહીં, ભોગ જોડે જવાબદારી છે. જે માણસ માથા ઉપર મુગટ પહેરે ને એના ઉપર જવાબદારી આવે. અનઇઝી Lies the crown that wears the crown. એના મસ્તકની અંદર બેચેની આવે, એનું કારણ જવાબદારી છે. અને બધા રઘુવંશી રાજાઓ મુકુટ પહેરતા ને તે ભોગને માટે નહીં. રઘુવંશમાં લખ્યું છે આવી રીતનું કે રામના દાદા અજ એ રાજ્ય ઉપર આવ્યા રઘુ પછી. રામ, દશરથ, અજ અને રઘુ. ત્યારે રઘુનો પુત્ર અજ ગાદી ઉપર આવ્યો ત્યારે કાલિદાસ લખે છે કે દુરિતૈરપી કર્તુમાત્મસાત પ્રયતન્તે નૃપસૂન વોહિયત તદુપસ્થિતમગ્રહિત અજહ પિતુરાગ્ને તિન ભોગ તૃષ્ણયા. બીજા રાજાઓ, બધા રાજકુમારો પાપ કરીને પણ જે રાજ્ય મેળવવાનો પ્રયત્ન કરે તે રાજ્ય અજ રાજાએ સ્વીકાર્યું. શા માટે? પિતાની આજ્ઞા છે તેથી, ભોગની તૃષ્ણાથી નહીં. રઘુવંશી રાજાઓ કોઈ દિવસ રાજગાદી ઉપર ભોગની તૃષ્ણાથી બેસતા નહોતા, જવાબદારી તરીકે બેસતા હતા. તો અહીંયા રામના માથા ઉપરનું મુકુટ છે ને એ કેવળ ભોગનું પ્રતીક નથી, જવાબદારીનું પ્રતીક છે. રાજા એ રિસ્પોન્સિબલ માણસ હોવો જોઈએ, જવાબદાર માણસ હોવો જોઈએ. તેથી જટા મુકુટ મંડિતમ. પછી સાસિતૂર્ણ ધનુર્બાણ પાણી નક્તંચરાંતકમ સ્વલીલયા જગત્રાતુમ આવિર્ભૂતમ અજમ વિભુમ. સ અસી, અસી તલવાર, તૂણ એટલે ભાથું જેમાં બધા બાણ મૂકવામાં આવે તે, ધનુર્બાણ ધનુષ્ય અને બાણ એ જેના હાથમાં છે. અને નક્તંચર, નક્તમ એટલે રાત્રિ, રાત્રે જે ચરે નિશાચર, તેના અંતક અને એને મારનાર. અને સ્વલીલયા જગત્રાતુમ આવિર્ભૂતમ અજમ વિભુમ, પોતાની લીલાથી જગતનું રક્ષણ કરવાને માટે અજમ એટલે અજન્મા અને વિભુ એટલે વ્યાપક એવા ભગવાન આવિર્ભૂત થયા, જન્મ્યા. આવા રામને ધ્યાન કરો કે જે રામે અવતાર લીધો શા માટે? પરિત્રાણાય સાધુનામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ત્યારે ભગવાનના હાથમાં તલવાર છે, ધનુષ્ય બાણ છે, એનું કારણ શક્તિ સંપન્ન જ આ લોકો હોય છે. સાયુધમ સશક્તિકમ આવાયામી. આપણા બધા દેવોને આપણે શસ્ત્રો સાથે બોલાવીએ છીએ, એનું કારણ શક્તિની ઉપાસના હોવી જોઈએ, નહીં તો સમાજ અને રાષ્ટ્ર નિર્બળ થઈ જાય, દુર્બળ થઈ જાય. અને કાયર લોકોના, કંગાલ લોકોના સારા તત્વોને પણ જગતમાં કોઈ પૂછતું નથી અને પૂજતું નથી. તેથી ભગવાને પણ ધનુષ બાણ હાથમાં રાખ્યા છે, પણ વિવેક હોવો જોઈએ. શસ્ત્ર ખરાબ નથી, પણ એ શસ્ત્રને શાસ્ત્રનું સેન્કશન હોવું જોઈએ. શાસ્ત્ર કે તે મુજબ શસ્ત્રો ચલાવવાના, ગાંડા જેવા નહીં. રામના હાથમાં ધનુષ બાણ છે, પણ તે રાવણ ઉપર ચાલ્યું, વિભીષણ ઉપર નહીં. એટલે સાસિતૂણ ધનુર્બાણ પાણી નક્તંચરાંતક, હાથમાં ધનુષ બાણ છે, તલવાર છે, અને નક્તંચર એટલે રાતે ફરનાર લોકોને મારે. રાતે ફરનાર એટલે હા નિશાચર. રાત એટલે અજ્ઞાન, રાત એટલે અંધશ્રદ્ધા, રાત એટલે હઠાગ્રહો, દુરાગ્રહો, અવિદ્યા, એ બધામાં ફરનાર માણસો છે ને એ સમાજનું નુકસાન કરે.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.